નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારીમાં આજે ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈનો જન્મદિવસ હતો અને જેની ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણી રાકેશભાઈ દેસાઈ ન હોવા છતાં પણ તેની ઉજવણી એવી રીતે કરવામાં આવી કે લોકો માટે યાદગાર બની જાય, કારણ કે તેમની જન્મદિવસની ઉજવણી નાની ચોવીસી ખાતે આવેલા માનવ મંદિર વૃદ્ધાશ્રમ ખાતે કરવામાં હતી, જ્યાં વૃદ્ધોને ભોજન જમાડવા કરવામાં આવ્યું હતું. એટલે કે જે લોકોને તરછોડવામાં આવે છે, પોતાના પરિવાર, પોતાના સ્વજનોએ તેમને તરછોડી દીધા છે, તે લોકો વૃદ્ધાશ્રમમાં રહેવા માટે મજબૂર બન્યા હોય તેવા લોકોને ભોજન કરાવીને એમના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. રાકેશભાઈ દેસાઈ આજે ચોક્કસથી નવસારીમાં ઉપલબ્ધ ન હતા, તેઓ વિધાનસભામાં હતા, પરંતુ તેમનો જન્મદિવસ તેમના પરિવાર અને અન્ય જે તેમના સ્નેહી છે તેવા રાજેન્દ્રભાઈ દેરાસરે, જેઓ ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ છે, તેમજ ધીરુભાઈ ભાડજા, મિનલબેન દેસાઈ, રાકેશભાઈ દેસાઈના દીકરી અને તેમના પત્ની અને વિશાલભાઈ બારોટ, પરેશભાઈ કાસુંદ્રા અને જીતુભાઈ સહિતના આગેવાનો ત્યાં ઉપસ્થિત હતા અને તેઓ દ્વારા આ વૃદ્ધોને ભોજન કરાવવામાં આવ્યું હતું. આ પ્રસંગે જે વૃદ્ધાશ્રમ છે તેના પ્રમુખ શકુંતલાબેન પટેલ શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
હું માનવ મંદિર વૃદ્ધાશ્રમના પ્રમુખ શકુંતલાબેન વિનોદભાઈ પટેલ. આજે રાકેશભાઈની બર્થડે નિમિત્તે ભોજન સમારંભ રાખ્યું હતું. એમની બર્થડેના અમારા બધા જ વડીલો ખુશખુશાલ છે અને એમને શુભેચ્છા પાઠવી રહ્યા છે.
શુભેચ્છા પાઠવું.
અમારું માનવ મંદિર વૃદ્ધાશ્રમમાં રાખવામાં આવ્યું હતું, નાની ચોવીસી.
નાની ચોવીસ.
તો માનવ મંદિરના જે કામ કરતા એવા અતુલભાઈ ગાંધી પણ આ બાબતે શું કહે છે, આવો સાંભળીએ.
મારું નામ અતુલ કુમાર વિનોદરાય ગાંધી. હું માનવ મંદિર વૃદ્ધાશ્રમમાં જોબ કરું છું. આપણા ધારાસભ્ય જે રાકેશભાઈ દેસાઈ ખરા, એમની બર્થડે નિમિત્તે જે એમને પ્રોગ્રામ રાખ્યો છે વૃદ્ધાશ્રમમાં, ખરેખર અમને બહુ બહુ આનંદ થયો છે. અમારા વૃદ્ધ લોકોને બહુ આનંદ થયો છે અને એ લોકો બધી શુભેચ્છા એ લોકો પાઠવે છે.
ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈનો જન્મદિવસ હતો અને તેઓ આજે ઉપસ્થિત ન હતા, પરંતુ પરિવારે તેમના જન્મદિવસને યાદગાર બનાવવા માટે વૃદ્ધોના ભોજન કરાવવામાં આવ્યું હતું અને તેના થકી તેઓએ પોતાના આ જે સત્કાર્યો છે તે કર્યા હતા અને વૃદ્ધોને ભોજન કરાવી તેમના મોઢા પર સ્મિત લાવી અને પોતાના જન્મદિવસની ઉજવણી કરી હતી, જેથી કરીને તેઓ સમગ્ર વર્ષ દરમિયાન લોકોના મુખ પર આ રીતે સ્મિત લાવતા રહે તેવા હેતુ સાથે તેઓએ આ ભોજનનું કાર્ય યોજવામાં આવ્યું હતું. ત્યારે આ જ પ્રકારના અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, DD Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, navsari.